રાજ્યની medicle કોલેજના junior તેમજ રેસિડેન્ટ ડોક્ટરો આવતીકાલે સોમવારથી હડતાલ ઉપર ઉતરશે. ડોક્ટરોની પડતર માંગણીઓને લઈ રાજ્ય સરકારે જે જાહેરાત કરી તેના વિરોધમાં આવતીકાલે સોમવારથી સમગ્ર રાજ્યના junior ડોક્ટર તેમજ રેસિડેન્ટ ડોક્ટર હડતાલ ઉપર ઉતરશે. સરકારી તેમજ ખાનગી medicle college સંલગ્ન હોસ્પિટલમાં opd તેમજ ઇમરજન્સી સેવામાં junior ડોક્ટર તેમજ રેસિડેન્ટ ડોક્ટર અળગા રહેશે. સરકારે જાહેરાત કરેલી 40% સ્ટાઇપેન્ડ વધારાની સામે છેલ્લા 2021માં 20% વધારો આપ્યો હતો. તે મુજબ 40% વધારો આપવાની માંગ તેમજ સ્ટાઇપેન્ડની મુદત 5 વર્ષની જગ્યાએ 3 વર્ષ રાખવાની માંગ કરવામાં આવી છે, જેને લઈ રાજ્યમાં 4000થી વધુ રેસિડેન્ટ તેમજ junior ડોક્ટરો હડતાલ ઉપર ઉતરશે. આવતીકાલે અમદાવાદની બીજે medicle college junior doctors એસોસિએશનનું ડેલિગેશન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ને gandhinagar રજૂઆત કરવા જશે. સરકારી તેમજ મ્યુનિસિપલ સંચાલિત હોસ્પિટલોમાં opd તેમજ ઇમરજન્સી સારવારમાં સિનિયર કન્સલ્ટન્ટ ડોક્ટરો સેવા આપશે નહીં અને અસારવા સિવિલ સહિત ખાનગી medicle કોલેજમાં opd તેમજ ઇમરજન્સી સેવામાં અસર નહીં થાય તેવું આયોજન કરવામાં આવશે.
તો આજે અમારી જે લડત છે એ સ્ટાઇપન્ડ વધારાના રિગાર્ડિંગ છે. તો 2009થી જે સ્ટાઇપન્ડમાં જે દર 3 વર્ષે 40% જેટલો વધારો થતો જ હોય છે અને લાસ્ટ જે વધારો હતો એ 2021ની સાલમાં કરવામાં આવ્યો હતો અને એના 3 વર્ષ થયા તો 2024ની સાલમાં આમ તો વધારો 1 એપ્રિલથી જ આવી જવો જોઈતો હતો, પણ એને આવતા આવતા ઓગસ્ટ મહિનો થઈ ગયો અને એમાં પણ ઓગસ્ટ મહિનામાં પણ આવ્યો, છતાં પણ એમાં મેન્શન છે પરિપત્રની અંદર કે આ વધારો 5 વર્ષ સુધી એમનો એમ રહેશે અને 5 વર્ષ પછી એના પર વિચારણા કરવામાં આવશે. તો આની અમે વિરોધ કરીએ છીએ.